કેટલી વખત કે કે કરવાનું? મારા બોર ખાવાય તો બોર ખવડાવો.
સાચી વાત ડોશી, ખરેખર. પણ હું કહું તને, આપણે જો દવાખાનામાં કેટલા પૈસા લાગે, શરદી નું ઉધરસ ના બધું ચેવું ખોસી બોસી બધું તાવ ને બાવ આવી જાય.
હું કહો?
બોર બોર તો નાશ ખવાય, હું તો સાચું કહું.
કીધું ને મારે બોર ખાવાય, લઈ આલો કે નહીં લઈ આલવા?
પણ ગોગરો હું લેવા કાઢી છે?
તાણે જેટલી વખત કહું, પ્રેમથી કહું કે મને લઈ આલો, લઈ આલો, કોઈ લઈ આલતા નહીં. જ્યારે જવું ત્યારે બોન જ બનાવતા હોય.
લે, ખરેખર આ ડોશી તો જો બહુ કાઠી છે.
તમને મારા બોર ખાય, બોર લઈ આલો. જો પેલા હોમાં લારી ભાઈ, રિક્ષાવાળા ભાઈ, રિક્ષા ઊભી રાખજો, મારે પેલી લારીથી બોર ખાવાય.
એટલે પણ બોર ના લેવાય.
કીધું લઈ આલો ને, ચાલ રિક્ષા ધક્કો મારો.
ના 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 ડોશી, એવું ના કરે, હું લઈ આલું યાર. 10 રૂપિયાનો બોર ખાવાય ને તારે.
જ્યારે જોવું ત્યારે 10 રૂપિયાના, 20 રૂપિયાના બોર ખાવાય.
એટલે આ તો કાઠું કરી ડોશી દીધો.
હું કોઈ ના જાણું, નકર ધક્કો મારું. હજી કહું એક વાર પાડું.
ના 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 ના, ધક્કો નહીં મારવાનું.
હું આ જલ્દી બોલો, ફટાફટ મોડ જાય.
હજુ ખોલો, શાંતિ રાખ. ઉતર, આવરા આવરા. એ ભાઈ, જવા દે રિક્ષા.
ખાટો ખાટો બોર, એ મેઠો મેઠો બોર, જે ખાય એને ખુશી થાય અને ના ખાય એ કોઈ ના થાય. એ બોલ જે હા તો એ આવો આવો ને આવો ડાયરેક્ટ આ બાથડા પર ખબર નહીં પડતી.
એ શાંતિ રાખ, શાંતિ રાખ ડોશી.
કીધું બોર લઈ આલો, બોર લઈ આલો, લે બોર
હા એમ
અરે પણ લઈ આલું, શાંતિ રાખ ને.
લઈ આલો ડોહા.
ખબર બબર પડે.
અરે કોકના હમણાં ઝઘડો કરાય ખોટો હમણાં.
મેલો ને હાલ હાલ આ કરો. બોલો શું આ? પણ બોર બોર
બોર
હું
કરે પણ બોલો તો ખરા મુઠાથી. એ ડોશી હું તારા 50 રૂપિયાનો હોય ને હોય તૂટી જઈ.
એ મેલ મેલ, સોની મોની મેલ.
ખાવા દો કે ખાવા દો શી ખબર?
શાંતિ રાખ ને, ઉડ્યા ઉતાવળ કરવી.
મફત નહીં આવતો.
આ નહીં લેતો 20 રૂપિયાનો બોર.
તું તો દોયડીના બોર કોટા વગાડી વગાડી કોટે કોટા કરી નાખ્યા.
નહીં લે, નહીં લે તા બોર. જો જો, ખાટા ખાટા પેડ બોર લઈને આયા.
કેમ ખબર?
આ બોર હાજાજી
હમણાં તો કહેતી હતી કે બોર ખાવો હોય.
કઈ ના કહેતો તો ને બોર ખાવાય, બોર ખાવા, ખાઓ બોર.
20 રૂપિયાનો હાલો.
આલુ આલુ 20 રૂપિયાનો.
નહીં લે ડોહા તાજે નહીં, આ તો તમે ખાલી કરી હારો
એમ
તમ નહીં લેવો નાટક કરવા આવ્યો હોય કરે.
એવું થઈ.
હોવા હોવા
આ ધંધો બગાડો ખબર નહીં પડે, શરમ નહીં આવતી? ધંધો બગાડવા આવો
એટલે ધંધો નહીં બગાડતા, બોર લેવા માટે સ્પેશિયલ આયા ખરેખર.
તો બોર લેવાનો જ લાવો, લઈ લઈ માટે સાવન કરવા આવી.
અરે ડોસી, લેવાનો કે લેવાનો એમ કે પેલા
એટલે આ મારો જમ્પર લઈ આવવાથી જમ્પર લાલી તો દેખાતી નહીં આટલા તો. લાલી દેખાતી નથી આટલા લાલી તો પેલી લીલી લાલી. હવે ચંપલ થવા ચપ્પલ તો પા ચપ્પલ.
ખાઈ ખાઈ ગયો હોય કે લારીમાં
આ તારા ચપ્પલ તો તારા પગમાં છે.
રમકો બોર ઓછો થઈ ગયો.
અરે મારે ચપ્પલ જોવાય ચપ્પલ.
હું ચપ્પલ ચપ્પલ કરે, ચપ્પલ ના મળે વગર મફત.
તો ચપ્પલ મારે ચપ્પલ તો.
આ જોમફળ છે જોમફળ
એ ડોશી, આ બે
અરે મેં ચપ્પલ
લેવા
માથા
જે ચપ્પલ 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 ચપ્પલ.
હોય એ ડોશી શાંતિ રાખ.
આ તો મારે ચપ્પલ, મારે ચપ્પલ જોઈ. બોલો તું બાવાથી ચપ્પલ
ઓય ચપ્પલ નહીં,
એ તોતલા,
ચપ્પલ તું જા.
ચપ્પલ નહીં.
આ બધો ચપ્પલની લારી નહીં, જોમફળની લારી.
પડતા કરી બધો બબર બબર
મેળવાની
તપ્પલ અને તપ્પલ અમે આવું થવાનું તમારા છોકરા આવું જ મંદાયું હતા કે આ તમે તપ્પલ લેતા આવજો તો કે મારે તપ્પલ લેવા જ પડતી ને, તપ્પલ વગર તો મારા છોકરા લઈ જાય તો હું શું ચાલે
ચલો આ તો પણ તપ્પલની લાલી તો
તેમ હતું હો ગયો તો જવાનું મારે ચપ્પલ
હવે હેડો કે તમે તો કોકના વચ્ચે પડો. હવે હેડો.
બીજોની પંચાયત મત કરો.
એ મારે ચપ્પલની દુકાન બતાવો તા
હોય કે મારા ધંધો બગાડવા આવો હોય કે.
અલ્યા પણ આ તૂતલો તો અહીં આવ્યો.
તમારે આવું તા ચપ્પલ દુકાન બતાવો કા બતાવો. તમે એવું કેવું મત માનો કે વાતો હેડ આપી ના માનવાનું હોય.
એ શાંતિલાલ શાંતિલાલ, પેલા ડોશીને કેવું માનવું પડે માં.
એ ભાઈ, લેવાનું છે તારે?
ચપ્પલની દુકાન તમોન તો ચપ્પલ લેવો
ડોશી હેડ્યું આમાં?
ચપ્પલ લેવા નહીં, આ સફળ આ જોમફળ છે, જોમફળ. તારી વાત હું એ ભૂલી જાઉં,
એ ડોશી હેડજો ફટફટ.
પણ તો મારે તો ચપ્પલ જ મંગાય કે ચપ્પલ એવું લેતા આવો તો તેમાં
હું એ ભૂલી ગયો, હું એ ભૂલી
એ હેડજો.
માટે
ગયો. બે બે ખેડો તઈને તઈને ખેડો જોજે.
એ આવજો કાકા.
આ કાકા, આ કાકા,
ચપ્પલ તારે ચપ્પલ લેવાથી મારે ચપ્પલ લેવાના કીધા.
અલી ડોશી, તારું શાક દાદા તારે ઉભરા ચોરટી તારો પડદો ફાસ.
મારે મારા છોકરા ચપ્પલ જ મંગાય તો ચપ્પલ લેવા તો પછી કદાના તમારે નામ ભલે નીકળી દીધા મને તમારે તો
હું ધંધો વિચાર્યો હો, ધંધો કર્યો તમે.
હા, ધંધો કરો.
હા દેખાતું નહીં
આ જો ઘરે ગાડી ઊભું મારા બધા.
હું કહું આમાં પેલી ડોશી લઈને જી ચાર જોમફળ.
ચપ્પલ ચાલુ એનું થાય.
જો વાત કરો, જોમફળ લઈ જઈ ડોશી આપણે.
ઓય મારા હું બોલાવું.
અરે તારા તાતા તો ઉભો રાખી તો
તું પકડી લા, પકડી લા, લેતા, પકડી લા, પકડી પકડી લા.
હા, લાવી. કોણ તું? આ ફોન ચોરી આ ડોહી
એ બોરી બોરી
ઓય
ડોહા
પૈસા લે, પૈસા લે ડોહા, બોરે પૈસા નહીં
ઉભરે ઉભરે. હું આવું
જો પૈસા આલ્યા હું લા
આલ્યા,
હે લારી
પૈસા નહીં આલ્યા ડોહા બોરના કોઈ.
જો આલ્યા નહીં નહીં જાલે જોમફળ ચોરા તો લીધા, બોરના પૈસા આલ્યા.
પૈસા આલ્યા 20 રૂપિયા ચોક કે નહીં આલે?
ઓય યા, જો જોફળ ચોર્યા લે આપડા.
શું થયું? જોમફળ નહીં, બોર છે બોર છે બોર છે.
કોણ બોલો? બતાવો ના, મને બતાવો, બતાવો.
ડોશી ઓને હું કેવું મારો હવે?
આ કોઈ ધંધો કરવા આવ્યો, કોઈ રખડવા?
તો મને તો ખબર હે એ લઈને જાય નહીં, મને તો ખબર હે ડોશી લઈને જતી રહી.
હું લઈને જાઓ, કોણના પૈસા આલ્યા, જોમફળ ના આલ્યા.
તમે પૈસા ના લે બોરના કોઈ.
20 રૂપિયા આલ્યા બોરના મને.
તો ભાઈ આવી ગયો તાર 20 રૂપિયા આલ્યા તા.
આ જોમફળ જો,
તું જો, તું જો, તું કઢાવરાય, તું કઢાવરાય, ખબર પડે આજ તું ડોશી.
ખોલો.
એ ડોશીને હાથ ના લગાય.
જોયું હે?
ઓય ચક્કુ કોને બતાવી?
આ જોયું હે?
ચક્કુ ને બતાવવાનું.
એટલે તું શું સમજી?
ઓમાય સાઈડમાં સાઈડમાં.
પૈસા પૈસા આલવા નહીં.
હુએ હુએ
આ ચોરીઓ કરવા આયા બે જણા.
ઓફર
આ તો મારો છોકરો ભાળી ગયો, કેમેરો મેં મેલેલો તો એ.
હું ધારું ને તો તને તારી લારી આખી આખી ખરીદવાની તાકાત છે મારા મોય.
હું ખરીદવાની તાકાત છે. 20 રૂપિયાનો બોર લેતો જતી એ સારું તું ચૂંક આવતી હતી.
એ તો મારા ડોશીને ઉધરો ને એવું થઈ ગયું એટલે.
ઉધરો ના આવતા પણ 20 રૂપિયા લેતા તને ચૂંક આવતી હતી.
અને આ જોમફળ લે, આ જોમફળ એમાં ચોરી લે.
તને ખબર હે? આ ચોર્યો જ છે કે
અલ્યા એ જોમફળ તો શરદી થઈ જાય ખબર પડે.
આ મારો કેમેરા તરત જ જોઈ લીધો, એને જોઈ લીધું.
અલી ડોશી,
બોલ, ખોલાવરાય, ઉભો રે. એ ડોશી ઉભો રે.
ડોશી હાથ ને લગાવ, ડોશી હાથ ને.
ખોલાવરાય, ડોશી મુને આડું.
શાંતિ બતાવજે ડોશી હું લીધું.
ચોરીઓ કા,
અલે આ તો બોર હે.
આ જો, આ જો.
અલે તારી એ
ચોરીઓ કા, બોલ ખાય.
શું ભાઈ તારી ડોશી હોય ચોરીઓ કરવા આવે કે ખાવા આવી બોલ, ઉઘરી પર 50 રૂપિયા ખાઈ દે.
માં ડોશી ચમ અડી લે? હા, અલે અલે લે પૈસા તો પૈસા પકડ.
તો
હવે હું પૈસા નહીં આગળ પૈસા પૈસા કરી ખેપટ. આ પેલા જ બોર ચોરી આવું.
એ બહુ બોલ બોલ ના કરે,
એ ગોલ બોલ ના બધા ના બોલ.
તારી ડોશી સમજાય દે.
તો હમણાં ઊંધું થઈ જાય હોય કન.
એ ડોહા, તારી ડોશી સમજાય દે, ચોરીઓ કરી ખબર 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 છે તને?
શાંતિ રાખ ડોશી, શાંતિ રાખ. એ બોલે ના ડોહા ના કામ પાડી ગયો હમણાં હાલ.
ખબર નહીં પડતી, તારો ધંધો બગાડવા આવે
એ ડોશી ડોશી સાઈડમાં.
જતા રહેજો, જતા રહેજો, જતા રહેજો.
શરમ બરમ આવતી નહીં.
એ ચોરી રે.
આ બધા લઈ ગયો.
એ
બચાવો લે, બચાવો, મારા લઈ લે લે, બચાવો બચાવો.
એ ડોહો ભલક મારતો મારો ધંધો બગડે હારો.
અરે ડોશી શાંતિ રાખ કરો.
ડોહાન મરવા દે કર. એ લગી મો ડોહાના પેલો ચોય ઉપાડે લઈને નહીં તો કટની બટની વેચી મારશે તો આખી જિંદગી લોલ પી જા. શું કરવાનું? અલ્યા પેલા બે ચોર તો નડે, આ ચિયો બીજો આવ્યો.
તું તા તું તા તું તા તું તો પેલા દોસ્ત દોસ્તા જ્યાં ના ત્યાં
હા હું તું તા જ્યાં પણ તારે હું હતું બીજું બે તો ચોર પકડ્યા, ત્રીજો પકડ્યા.
હું તમને તો દેતા તો
બહાર નીકળો, બહાર નીકળો. એટલે લાવજે, લે લાકડી તો આપજે. બહાર નીકળો, બહાર નીકળો,
તું તા તું તા તું તા તું તા
બહાર નીકળો.
તું તા
હું બેઠા બેઠા
મારે ચપ્પલ લેવા તો ચપ્પલ
ચપ્પલ વાળો મારે ચપ્પલ તો ચપ્પલની દુકાનમાં મળે.
તો પેલો તાતો તો તાતો પેલો મોટો તાતો ઉભો તો તમારો તાતો પેલા દોધીન દોહા બે ઝઘડતા હતા.
કયો તાતો
મેં ચપ્પલ નું પૂછ્યું, ચપ્પલ તો દેતા ને.
તાતો
હા તાતો તાતો મેં ચપ્પલ દોધી ના બતાવી. મેં ચપ્પલ લેવાના તો દોધી દોતો ત્યાં
હું બોલો કોઈ ખબર નહીં પડતી.
બોલો તાતા બોલો તાતા તારા હવે આવી ગયા તો ખબર નહીં પડતી.
કે તાતા? હા
તાતા બોલાય
એ તાતો.
તાતા ધોતિયા વાળા ધોતા ઉભા થાય તો જે તમે તેના ગાલે ઉલટા આવો તમારે વળી તેના બધી
હા એ તો એવા એ તો ચોરી કરી નાઈ જાય. તમારે મેં તો ચોરી વિચાર હતો.
તારા કાકા તો ત્યાં
આવો બોલે ખાવા.
એ તો પેલા ડોશી ડોહો લઈને નાઈ જાય, લગભગ કિડની બિડની વેચી મારશી.
એ તો તને નાઈ ત્યાંથી હમણાં પાસે દૂધી નો માલા મારે બે
સાચી વાત.
એ આ ડોહા જો મૂકીને આયા.
ફોન આયા દોધીન દો દેતો તમે
અલે ડોહો તો વેચે છે, વેચાય.
હાય હાય.
બોરના ભાવે વેચી મારે, બોરના ભાવે.
એ તમે મેલો આ ચોઈટાઈ.
એ તો તોતા ના ચાલે આવી રીતના.
એ ડોશી ડોશી ડોશી
તું આવાજ કઈ તાકાત મારા તું તો બોલો તું તો તમે
આગી તું, આગી રે, તું આગી રે, ખાલી આગી રે. એ આગળ આગળ.
એ મા ધંધા ઉપર લડાવવા ના.
ધાર્યું તો તમે
ખબર પડી ચક્કર આયા ને?
ચપ્પલ તો બૂમ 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 ગમે તે બધું પાલું મારે બેટું
અને મારો, અને મારો ડોહાનો, અને
એ
તો ના મારા ને તો ના ખબર નહીં પડતી.
હે ડોશી,
મારે તો ચંપલ લેવા જ નથી.
એના ચંપલ હોય, ચંપલ થોડા મળી ગયો.
ચપ્પલ તો મત હવે લેવા જ નથી. હું તો આયેલો તો અધે ચાલુ હોય તો.
માર તો ડોય જતો રહ્યો, ડોલીએ જતી રહી. નુકસાન હે નુકસાન. આ બોરે તો માર ડોહાને વેચી માર્યો ને કોઈ થયું
જય માતાજી મિત્રો, અમારા બોરવાળા વિડીયોના અંદર અજયભાઈ પટણી અને એમની ફેમિલીનો ફૂલ સપોર્ટ છે અને આવો નવો તમે પણ સપોર્ટ કરતા રહેજો.
ભાઈ, અમારા વિડીયો ની અંદર ટંકો કરજો, ટન ટન ટન, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હોકે.